રાજકોટમાં રવિવારી બજારના સંચાલકોને મળી નોટિસ, જેમાં બજારમાં પાથરણાવાળાઓને નોટિસ મળતા વિરોધ. નોટિસ મળતા ઉગ્ર વિરોધ સાથે નાના ધંધાર્થીઓની રેલી યોજી મનપા કમિશનર સુધી રજૂઆત કરવામાં આવી. નાના ધંધાર્થીઓ સાથે કોંગ્રેસના આગેવાન પણ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ આગેવાન મહેશ રાજપૂત સહિતના નેતાઓ હાજર રહ્યા. નાના ધંધાર્થીઓને અન્ય જગ્યા ફાળવવા માટે પણ રજૂઆત કરાઈ.
જે વર્ષો જૂની ગુજરી બજાર ભરાતી હતી અને જે લોકો આજી ડેમ વિસ્તારની અંદર લારી ગલ્લા મારફતે પોતાનો વ્યવસાય કરતા હતા, એ આજે પ્રતિનિધિમંડળ તેમની રજૂઆતોને લઈ અને આવેદનપત્ર આજે આપવા આવેલું હતું. એમની મુખ્ય રજૂઆતો એવી છે કે અમને એ જગ્યાએથી હટાવવામાં ન આવે અને બીજું કે એમની પાસેથી એમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે તેવી તેઓ દ્વારા રજૂઆત કરેલ છે.
રાજકોટની રવિવારી બજારની અંદર ખાલી કરવાની નોટિસો મળી તો અમુકને લેન્ડ ગ્રેબિંગની નોટિસો મળતા આજે લોકો છે તે પરેશાન છે. આ દ્રશ્યો જોઈ શકાય છે મહિલાઓના છે કે જે રીતના તેઓ અત્યારે રેલી યોજી અને રજૂઆત માટે જઈ રહ્યા છે.
બૈરા માણાને અત્યારે અમને હેરાન કરે છે તો અમારા રોટલા અત્યારે બંધ થયા છે. અમારા છોકરા બે રવિવાર નો ભરાય તો અમારા બસા ભૂખ્યા રહે, તો અમને કાયમી માટેની જગ્યા દ્યો.
રવિવારની બજારમાં અમારું ભરણ પોષણ છે. છાત્રી મેદાનથી જિલ્લા ગાર્ડન ને જિલ્લા ગાર્ડનથી જે ડેમની છોકરીએ નાખ્યા સાહેબ, એની ઉપર અમારું ભરણ પોષણ છે.
દ્રશ્યો હું બતાવીશ, રેલીની શરૂઆત થઈ રહી છે. જે મહેશભાઈ, શું કહેશો રેલી યોજીને રજૂઆત માટે?
જે સરકારે નોટિસો અમુક લેન્ડ ગ્રેબિંગની આપી છે, હકીકતમાં લેન્ડ ગ્રેબિંગ કોર્પોરેશને કરેલું છે, કોર્પોરેશને આ લોકોને ફાળવેલી છે અને કલેક્ટર દ્વારા આ લોકોને લેન્ડ ગ્રેબિંગની નોટિસ દેવામાં આવે તો અહીંયા દિવાલો જે કરી કોર્પોરેશને કરી હતી. એટલે હું કલેક્ટરશ્રીને કહેવા માંગુ છું કે લેન્ડ ગ્રેબિંગ જે તે વખતના પૂર્વ કમિશનરે કરી છે અને કોર્પોરેશનના અધિકારીઓ કરી, તો એને લેન્ડ ગ્રેબિંગની નોટિસ દેવામાં આવે અને એની સામે કાર્યવાહી કરવામાં આવે. આને તો નહેરા સાહેબે બેસાડેલા છે, આ લોકોને શું ખબર કોની જમીન છે, શું છે.
તેઓ મ્યુનિસિપલ કમિશનર કચેરીએ જઈ રહ્યા છે પોતાની માંગ સાથે. તો અલગ અલગ પ્લે કાર્ડ્સ છે તે પણ લોકો છે તે દેખાડી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે જે પોતાની માંગ સાથે અમને ધંધો રોજગાર કરવા દ્યો, અમે અન્ય સ્થળ ઉપર વયા જશું પણ અમને ધંધો રોજગારની છૂટ આપો, ભલે કોર્પોરેશનને નાણાં ભરવા પડે, તેઓ તેઓના નાણાં ભરવા તૈયાર છે. પરંતુ હાલ જે રીતના વાત કરવામાં આવે તો ધંધા રોજગાર માટે થઈને હાલ પોતે જે રજૂઆત માટે રેલી યોજી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.